ShivKatha શું છે કોઈ તમને પૂછે તો કહેજો મારા ભાઈ બહેનો, ShivKatha એટલે સદાચાર, સદભક્તિ અને વિવેકનું વર્ધન કેવી રીતે થાય એ શીખવાડતી કથા, એનું નામ કથા. પેલું પ્રશ્ન. બીજો પ્રશ્ન છે, સ્વવિકાર નિરાશશ્ચ સજ્જને ક્રિયતે કથમ. હે સૂતજી, અમને એ બતાવો કે અમારા વિકારોનો નાશ કેવી રીતે થાય. બહુ મહત્વની વાત થઈ. હું ને તમે ભક્તિ નથી કરી શકતા કારણ કે વિકારો છે ને એ જપવા દેતા નથી. પોતાના વિકારોને, છ વિકારોને દૂર કેવી રીતે થાય હે સૂતજી, એનો અમને ઉપાય બતાવો. બીજો પ્રશ્ન વિકારો દૂર કરવા માટેનો છે. ત્રીજી ત્રીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો, જીવાશ્ચ સુરતા અસુરતા પ્રાપ્તા પ્રાય ઘોરે કલાવિહ. આ ઘોર કલયુગની અંદર બધા જીવાત્માઓ, એટલે બધા જ જીવાત્માઓ, બધા જ મનુષ્યો, બધા જ બહેનો ભાઈઓ, બધા એ રાક્ષસી વૃત્તિને પ્રાપ્ત થયા છે. કલયુગની અંદર બધા કેવા થઈ ગયા? અસુરા, રાક્ષસી. આ રાક્ષસ શબ્દ આવે ને એટલે બધા વિચારવા મળે કે રાક્ષસો કેવા હોય, તો કેમ કે આમ કાળા ડિબાંગ જેવા હોય, આ માથા પર શિંગડા હોય, લાલ આંખો હોય. ના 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 ના. અસુરોની વ્યાખ્યા શાસ્ત્રોમાં શું છે સાંભળીએ. અસુરો એટલે કોઈ દેખાવથી નથી. અસુરો, રાક્ષસો કોને કહેવાય? શિવપુરાણમાં બતાવ્યું છે, જેણે પોતાનું જીવન પોતાના સ્વાર્થ માટે જીવે છે, બસ આવી જેની વૃત્તિ એને રાક્ષસ કહેવામાં આવે છે. હર હર.
Mahadev.
અને આવી રાક્ષસી વૃત્તિ આજ સંસારમાં બધામાં જોવા મળે મળે ને મળે કે બીજાનું જે થવું થાય પણ મને સુખ મળવું જોઈએ, મને આનંદ મળવો જોઈએ, મને આમ થવું જોઈએ. અને ShivKatha સાંભળે એનામાં ક્યારેય આવી વૃત્તિ ના આવે. એ હંમેશા વિચાર કરે કે મારી પાડોશમાં જે છે, મારી હારે જે છે, મારું કુટુંબ છે, મારો પરિવાર છે, અરે મારા માતા પિતા છે, મારી વહુ છે, એને હું કઈ રીતે સુખી કરી શકું, એના માટે હું જિંદગી કેવી રીતે જીવી શકું. આ સત્સંગ દ્વારા મને તમને શીખવા મળે છે.
અસુરતા, રાક્ષસી વૃત્તિનો નાશ કેવી રીતે થાય એવો પ્રશ્ન પૂછ્યો. આ ત્રીજો પ્રશ્ન. ચોથો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે જીવ માત્રનું કલ્યાણ કેવી રીતે થાય? જીવ માત્રનું કલ્યાણ કેવી રીતે થાય? એનો જવાબ શિવપુરાણ આપશે. પાંચમો પ્રશ્ન પૂછવામાં આવ્યો, યેન તત સાધનેનાંશુ શુદ્ધ્યાત્મા વિશેષત. પ્રભુ, મને એ બતાવો કે મારું મન અને મારો આત્મા શુદ્ધ કેવી રીતે થાય? વિશેષ ભાર આત્મા ઉપર છે. મારો આત્મા જે દુર્ગુણોથી વીંટળાયેલો છે, મન બુદ્ધિ ના વિકાસની અંદર અને મન અને બુદ્ધિને લઈને બધા દુર્ગુણો મારા અંદર જે ઘેરી વળ્યા છે, એ મારા આત્માની શુદ્ધિ કેવી રીતે થાય એ મને બતાવો. અને છેલ્લો અને છઠ્ઠો પ્રશ્ન સૂતજી પાસે પૂછવામાં આવ્યો કે હે પ્રભુ, બહુ જ મહત્વનો પ્રશ્ન છે, સાતમો છઠ્ઠો છેલ્લો, સાંભળજો ધ્યાનથી. તમે જીવો છો? તો તમે કહેશો હા, અમે જીવીએ છીએ, અમને ભગવાન જીવાડી રહ્યા છે. એ તો બીજો પ્રશ્ન કે તમે શા માટે જીવો છો? એટલે હું કહેવા નથી માંગતો કે બધા હમ હમ સમજી ગયા ને, પણ હું તમને એમ કહેવા માંગુ છું, તમે જીવો છો શા માટે? શિવપુરાણ કહે છે કે તમે જીવો છો શા માટે? તો મારો ભગવાન ભોળોનાથ તમને પ્રશ્ન પૂછે કે તમે જીવો છો શા માટે, તમે શું શું કહેશો? શું કરવા જીવીએ છીએ આપણે? ખાવા માટે? કે ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. ધન્ય
એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
એકાદશીના વ્રત કરવા છે મારે એકા.
એ મારે એકાદશીના વ્રત કરવા છે.
એ મારે ધ્યાન હરિના ધરવા છે, મારે ધ્યાન
ધ્યાન હરિના ધરવા છે, મારે વૈકુંઠે જાવું છે, મારે
મારે વૈકુંઠે જાવું છે. ધન એકાદશી એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ.
ધન્ય એકાદશી
ધન એકાદશી એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ.
એકા સરસ સરસ અર્થ છે.